નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી અગિયારસો એક્યાસીથી પંદરસો ને પંદર, જેતપુર એક હજારથી ચૌદસો ને એકત્રીસ, રાજકોટ તેરસો ચાલીસથી ચૌદસો ને અડસઠ, ધારી બારસોથી પંદરસો, સિદ્ધપુર તેરસો એકતાલીસથી ચૌદસો ને ત્રાણું, ધ્રોલ એક હજાર ત્રેપનથી ચૌદસો ને ત્રેપન, આંબલિયાસણ અગિયારસોથી ચૌદસો ને તેર, બોટાદ અગિયારસોથી પંદરસો ને વીસ, વિરમગામ અગિયારસોથી ચૌદસો ને પાસઠ, હળવદ અગિયારસોથી પંદરસો ને એકવીસ, હરસોલ તેરસો એંસીથી ચૌદસો ને ત્રેવીસ, વિસનગર અગિયારસોથી પંદરસો ને એકવીસ, જામજોધપુર એક હજાર સિત્તેરથી પંદરસો ને પચીસ, વડાલી તેરસો એકથી ચૌદસો ને એકોતેર, અમરેલી નવસોથી પંદરસો ને એકોતેર, જોટાણા બારસોથી તેરસો ને ચોરાણું, સાવરકુંડલા એક હજારથી પંદરસો ને પાંત્રીસ, ધ્રાંગધ્રા આઠસો વીસથી ચૌદસો ને એક્યાસી, જામખંભાળિયા બારસો એંસીથી ચૌદસો ને સાત, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને વીસ, ટીટોઈ તેરસો દસથી તેરસો ને નેવું, વાંકાનેર નવસોથી ચૌદસો ને સિત્તેર, બાબરા બારસો વીસથી પંદરસો ને પાંત્રીસ, કડી બારસોથી ચૌદસો ને પંચાવન, ચાણસમા બારસો એકોતેરથી ચૌદસો ને અડસઠ, હારીજ તેરસો ત્રીસથી ચૌદસો ને એકતાલીસ, ભાવનગર એક હજાર એકતાલીસથી પંદરસો ને સાત, થરા તેરસો પચાસથી ચૌદસો ને પાંચ, શિહોરી તેરસોથી ચૌદસો ને એક, અંજાર બારસો પંચોતેરથી ચૌદસો ને પંચોતેર, દિયોદર તેરસો પચાસથી તેરસો ને પાસઠ, લખતર બારસો ચાલીસથી ચૌદસો ને સત્યાસી, ભીલડી બારસો ચાલીસથી તેરસો ને પંદર.